ગુજરાતમાં 25 લોકસભાની બેઠકો તેમજ 5 વિધાનસભાની પેટા ચૂંટણીનું પરિણામ તા. 4થી જૂનને મંગળવારે જાહેર થશે. એટલે ચૂંટણીના પરિણામોને ગણતરીના દિવસ બાકી રહ્યા છે. ત્યારે કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. શનિવારે સાંજે Exit Poll જાહેર થયા એમાં ભાજપ-એનડીએ ફરીવાર સત્તાના સૂત્રો સંભાળશે એવી આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં કોંગ્રેસ એકાદ બેઠક મેળવે એવું અનુમાન કરવામાં આવ્યું છે. ગુજરાતમાં ચૂંટણી પહેલા જ ભાજપે તમામ બેઠકો 5 લાખ કે તેનાથી વધુ લીડથી જીતવાનો ટાર્ગેટ અપાયો હતો.